નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. જગતનો તાત એટલે ખેડૂત કેટલી મુશ્કેલીઓ વેઠીને તે પાક તૈયાર કરે છે અને ત્યારે કરોડો લોકોનું ભોજન તૈયાર થાય છે, પરંતુ આ જગતનો તાત જ મુશ્કેલીમાં મુકાયો છે. એવા એક ચોંકાવનારા બનાવ સુરેન્દ્રનગર જિલ્લામાં બહાર આવ્યા છે કે જ્યાં ત્રણસો ખેડૂતો સામે પાણી ચોરીના કેસ નોંધવામાં આવ્યા છે. જગતના તાતને, ખેડૂતને જ્યારે સિંચાઈનું પાણી ન મળે તો એ બિચારો જાય ક્યાં? આ સમગ્ર મામલા પર આપણી સાથે વાત કરવા જોડાયા છે સુરેન્દ્રનગરથી વિપુલભાઈ રબારી. વિપુલભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસે જે આ કાર્યવાહી કરી છે, શું કાર્યવાહી કરી છે અને ખેડૂતો પર તેની કેવી અસર છે?
સૌપ્રથમ તો આપની ચેનલનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતોની વાચા આપવા માટે અમે આપની પાસે અવાજ ખૂબ બની રહ્યા છીએ, ખેડૂતોની આપ અવાજ લઈ રહ્યા છો. મને વાત કરતા ખૂબ જ દુઃખ થાય છે કે સુરેન્દ્રનગરના અમને સમાચાર મળ્યા કે પોતાના પાક બચાવવા માટે, જ્યારે પાક સુકાતો હતો, આ પાક બચાવવા માટે ખેડૂતે પોતાના ખેતરમાંથી રાજકોટ લાઈન કેનાલ જઈ રહી હતી અને આ કેનાલમાંથી ખેડૂતે પોતાના પાક બચાવવા માટે, કપાસ સુકાતો હતો એ બચાવવા માટે પાણી લીધું. ખેડૂતનો વાંક એટલો હતો કે એને પોતાના પાકને બચાવવા માટે કેનાલમાંથી પાણી લીધું અને આ લોકો સરકારની અંદર બની બેઠેલા જે કઈ નેતાઓ છે એમના દાબ દબાણથી આ ખેડૂતોને વાત કરતા ખૂબ દુઃખ થાય છે કે એનો વાંક જે પાણી લીધું એના વળતર રૂપે એને નવ લાખ રૂપિયાનો ખેડૂતોને દંડ દેવામાં આવ્યો અને એથી પણ આ લોકોને સંતોષ ન થયો. એટલે એ ખેડૂતને ગત સાત તારીખે અમને સમાચાર મળ્યા કે ગત સાત તારીખે એને કાયદાના પાસા હેઠળ લાજપોર, સુરતની લાજપોર જેલની અંદર ધકેલી દેવામાં આવ્યો. અમને સમાચાર બીજા પણ મળ્યા છે કે હજી સાત થી આઠ એવા ખેડૂતો છે કે આ ખેડૂતોને આ કાયદા હેઠળ, આ પાસાના કાયદા હેઠળ હજી કાયદા કરી અને ધકેલી દેવામાં આવશે. અને ત્રણસો થી વધારે ખેડૂતો એવા છે જેને પાણી ચોરીના કેસ પણ આ લોકો લગાડી દીધા છે. એટલે આ લોકો ખેડૂતો ઉપર ખૂબ અસહ્ય જે કઈ કહેવાય કે કાયદાનું ઉલ્લંઘન કરી અને ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે. સિસ્ટમમાં રહેલા લોકોને અમે એટલું કહેવા માંગીએ છીએ કે ખેડૂતોની તાકાત માપવાનો પ્રયત્ન ન કરો.
જ્યારે ખેડૂત ઉગ્ર બનશે અને ખેડૂત એક થઈ અને આપની સામે અવાજ ઉઠાવશે ત્યારે એનું રિઝલ્ટ કંઈક અલગ આવશે અને ભોગવવાનું આપને રહેશે. એટલે ખેડૂતોની તાકાત માપવાનો પ્રયત્ન ન કરો.
તો વાસ્તવિક વિપુલભાઈ, મારે એ જાણવું છે કે ત્યાં સિંચાઈના પાણીની કેવી પરિસ્થિતિ છે કે જેથી ખેડૂતોને આ પ્રકારનો પાણી મેળવવા માટે પાણીની ચોરી કરવી પડે છે?
તમને જણાવી દઈએ, અમારે મૂળી અને સુરેન્દ્રનગર જે કઈ છે વિસ્તાર, એમાં કેનાલ હજી સુરેન્દ્રનગર થાન ચોટીલામાં કેનાલનું પાણી અત્યારે લગીન ખેડૂતોને મળતું નથી.
ઓકે.
અને ખેડૂતો જે તે પાણી આવતું હોય છે તો તે જગ્યાએ પણ આવી રીતે આવી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. ખેડૂત છે એ જગતનો તાત છે. ખેડૂત છે અહીંયા આપણે સૌનો બાપ આપણે ગણી શકીએ કે આપણો બાપ છે. ખેડૂત છે તો ભારત છે, ખેતી પ્રધાન દેશ છે આપણો. અને ખેડૂતને હેરાન કરવું એ ક્યાં સુધી યોગ્ય છે? તમને વાત કરું, મારે અહીંયા હળવદની અંદર સાતસો સાતસો પાસઠ લાકડિયાથી અમદાવાદ જતી જે કેનાલ સોરી લાઈન નીકળી છે, હવે આના કોરિડોરના ભાવ માટે પણ ખેડૂતોએ આંદોલન કરવું પડે છે. વારંવાર સરકારની અંદર બની બેઠેલા કે મામલતદારની અંદર જે કઈ હોય છે એમને આવેદનપત્ર દેવા પડે છે, રજૂઆતો કરવી પડે છે. ખેડૂતોએ પોતાના ખેતરની અંદર લાઈન નાખે છે સરકાર કંપની, અને એના માટે એના વળતર રૂપે ખેડૂતોએ પોતાની જમીન ઉપર નાખેલાનું વળતર માંગવું પડે છે. સરકારે જે જીઆર બહાર પાડ્યો છે કોરિડોરનો, એ છસો ને ઓગણએંસી રૂપિયા આપવામાં આવે છે, જ્યારે હોવો જોઈએ નવસો ને ઓગણએંસી રૂપિયા. માની લ્યો કે અત્યારે થાંભલાના નવસો ને ઓગણએંસી રૂપિયા એ લોકોએ કરી દીધા છે કંપનીએ, પરંતુ કોરિડોરના છસો ને ઓગણએંસી શા માટે? બે હજાર સત્તર અને એકવીસ ની અંદર એક હજાર ને ત્રણ રૂપિયા કોરિડોરના ભાવ ચૂકવવામાં આવ્યા હતા, તો અત્યારે અડધા શા માટે? સત્તામાં બેઠેલા જે કઈ લોકો છે એ અદાણી કંપનીનું પ્રેશર હોવાથી આ કોરિડોરના ખેડૂતોને વળતર રૂપે ભાવ વ્યવસ્થિત ચૂકવવામાં આવતા નથી.
ઓકે. તો વિપુલભાઈ, એ જાણવું છે કે સિંચાઈનું પાણી નથી મળતું તો ખેડૂતોને શું તકલીફ પડી રહી છે?
ખેડૂતોને તકલીફ એ પડે છે કે ખેડૂતોએ જે પોતાના પાક વાવેલો છે એ પાકની જે કઈ એને વળતર રૂપે મતલબ એ ઉપજાય છે, મહેનત કરે છે, જે કઈ ખેડૂતો એને વાવેલું છે એના પાક પૂરતો બળી રહ્યો છે અને ખેડૂતોને પૂરેપૂરું જે કઈ બિયારણનો ખર્ચો છે, ખાતરનો ખર્ચો છે કે પછી ખેતીની અંદર જે કઈ મજદૂરનો ખર્ચો થાય છે, આનું પૂરેપૂરું નુકસાન છે અને ખેડૂત દિવસે ને દિવસે દેણામાં ગરતો જાય છે. અત્યારે Gujarat ની અંદર એક પણ એવો ખેડૂત નહીં હોય કે પોતાના માથે દેણું નહીં હોય.
અને ઉપર જતા સરકાર એ લોકોને હેરાન કરે છે. વળતર રૂપે તો પાક વળતરનું કંઈ આપતું નથી, પરંતુ જે કઈ ખેડૂત પોતાની મહેનત કરે છે એમાં પણ ખેડૂતોને હેરાન કરી અને ખેડૂતોને દેણામાં પૂરે છે અને આવા ને આવા ખોટા કાયદાઓના પાઠ ભણાવી અને ખેડૂતોને પાસા હેઠળ આવી રીતે ધકેલવાનું કૃત્ય કરી રહી છે.
ખેડૂતભાઈ, વિપુલભાઈ, હવે આપની પાસેથી એ જાણવા માંગીશ કે ખેડૂતો જે પાણી ચોરી કરી રહ્યા છે, સરકાર એક બાજુ એવું કહી રહી છે કે ખેડૂતોને પૂરતું સિંચાઈનું પાણી આપવામાં આવી રહ્યું છે, તો શું આ દાવાઓ પોકળ છે? ત્યાં વાસ્તવિક પરિસ્થિતિ શું છે?
ખેડૂત ખરેખર તમે જે કીધું ચોરી, ખેડૂત ચોરી કરી જ નથી રહ્યો.
હા,
ખેડૂત ચોરી કરતો જ નથી ક્યારેય.
હા,
પરંતુ આ સરકારમાં બની બેઠેલા અને અમુક કંપનીઓના કીધા કીધીમાં આવી અને ખેડૂતોને હેરાન કરવાનું કામ કરે છે. ખેડૂત ક્યારેય ચોરી નથી કરતો અને ખેડૂતના પાક બળી રહ્યા છે. ખેડૂત ખૂબ દુખી છે. ખેડૂત આ વખતે એટલો બધો દુખી થયો છે કે ન પૂછો વાત એની. આવા ખોટા કાયદાને કેસ કરી અને પાસા હેઠળ ધકેલવાનું કૃત્ય સરકાર ખૂબ મોટું એમને સહન કરવાનો વારો આવી રહ્યો છે. હવે
વિપુલભાઈ, શું આ સુરેન્દ્રનગર જિલ્લાની જે આ સ્થિતિ છે એ આખા રાજ્યમાં આ પ્રકારનું જ છે? આપને એવી કોઈ માહિતી ખરી?
હા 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 અહીંયા સુરેન્દ્રનગરની બાજુમાં હળવદ તાલુકો છે. હળવદના પણ એવા દસેક ગામડા છે કે જ્યાં પીવાનું કે પછી ખેતીની લાયક, ખેતીની અંદર જે કે પાકને પીવડાવવાનું પાણી હોય છે એ પણ નથી મળી રહ્યું. બાજુમાં જ ત્યાંથી આગળ માળિયા તાલુકો છે, જ્યાં પચાસ ટકા જે પેટા કેનાલો હોય છે, માઇનર કેનાલો, એ કેનાલો પચાસ ટકા એવી છે કે જે બંધ હાલતમાં છે, ખેડૂતોને તેનું પાણી નથી મળી રહ્યું. અને અત્યારે જ હમણે અહીંયા હળવદ તાલુકામાં ને બધી જગ્યાએ એવી ગાઈડલાઇન્સ એમને આપી છે કે જે મોટી કેનાલ છે એ કેનાલ પંદર તારીખે પંદર માર્ચે બંધ કરવામાં આવશે, પરંતુ પાછળથી ફરી વખત એમને બહાર પાડ્યું કે હવે પહેલી તારીખે ભાઈ બંધ કરવામાં આવશે. હવે ખેડૂતોને અગાઉથી જાણ કરેલી હોત તો ખેડૂતો એને જે અત્યારે વરિયાળી છે, લસણ છે, આવા પાકો વાયા છે અને એને ખરેખર પંદર તારીખ, એક થી પંદર તારીખમાં પાણીની ખૂબ જ જરૂર હોય છે. હવે જો એમને અગાઉ કીધું હોત તો ખેડૂતો આ પાક વાવે જ નહીં. હવે અત્યારે એમને ફરી વખત આવું કીધું કે ભાઈ અમે બંધ કરી દેશું, એટલે આ એક ખેડૂતોને હેરાન કરવાનું કામ છે. અને આ લોકો વારંવાર ચૂંટણી વખતે પણ કહેતા હોય છે કે જો તમારે કેનાલ ચાલુ રાખવી હોય તો અમારી મતની પેટીઓ તમે સલકાવજો, નહીતર તમારી કેનાલો અમે બંધ કરી દેવામાં આવશે. એટલે શું આ બધું આવી રીતે ખેડૂતોને હેરાન કરવાનું કામ એ યોગ્ય લાગે છે? ખેડૂતો એક વખત ઉગ્ર બનશે અને થશે તો આપને ખુરશી ઉપર બેઠવાડો બેસાડવાળા પણ ખેડૂતો જ છે અને ખુરશીથી હેઠા ઉતારવાળા પણ ખેડૂતો જ હશે.
ઓકે વિપુલભાઈ, જે કેનાલો છે સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થાય છે એમાં પાણી તો પૂરતું છે, તો સરકારને આપવામાં વાંધો ક્યાં પડે છે?
પાણી તો પૂરતું છે, પરંતુ ખેડૂતોને એમને એ લોકોએ દેવું નથી. એ પાણી છે એ કેનાલોને કેનાલો મારફતે મોટી મોટી જે કંપનીઓ છે, જામનગર છે, કચ્છ છે, આવી કેનાલોને વેચાતા રૂપિયા આપવાનું છે અને એ લોકો પાસેથી ચૂંટણી માટે ફંડ લેવા પાત્ર હોય છે. એટલા માટે ખેડૂત
હા, બરાબર છે. વિપુલભાઈ, આપને છેલ્લો પ્રશ્ન પૂછીશ કે હવે આ હવે શું ખેડૂતોનું શું આગામી સ્ટેપ હશે?
જો ખેડૂતોને આવી રીતે હેરાન કરવાનું ચાલુ રાખશે તો ખેડૂતો આગામી સમયની અંદર ખૂબ કહી છે, આપના માધ્યમથી કહી છે કે ખેડૂતોને હેરાનવાનું બંધ કરો. જ્યારે જ્યારે ખેડૂતોના પાક બચાવવાનો એમનો કોઈ પ્રશ્ન હોય છે ત્યારે અમે એ લોકોની સાથે છીએ, ખેડૂતોની સાથે રહીએ છીએ અને ખેડૂતોના દરેક પ્રશ્ન માટે અમે હર હંમેશના માટે એમના પ્રશ્નો ઉપાડતા રહીએ છીએ અને સરકારને રજૂઆત કરતા રહીએ છીએ.
જી વિપુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે ખેડૂતોની વેદના Benefit News ઉપર આવીને રજૂ કરી. આપણે આ વિષય પર અવારનવાર વાત કરતા રહીશું. આપનો ખૂબ ખૂબ આભાર. આ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ છે. પાણીની જરૂર છે, પણ સરકાર તેમને સામે પાણીની ચોરીના કેસ કરી રહ્યા છે. આવા જ અનેક વિવિધ પ્રકારના સમાચારો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.